ખીચડીનું નામ પડતા ઘણી બધી આજની મોડર્ન મમ્મીઓ પોતાનું મોઢું બગાડી જતી હોય. ઘણી બધી વખત આપણે વજન ઘટાડવો હોય છે ત્યારે જ્યારે ડાયટ પ્લાન લેવા જઈએ છીએ ને અથવા તો ઘણી બધી વખત આપણે યુટ્યુબ કે કોઈ પણ સોશિયલ મીડિયામાં રિસર્ચ કરતા હોઈએ છીએ ત્યારે અંદર ઘણું બધું લોકો કહે છે કે આ ખવાય, પેલું ન ખવાય, આ ખાવ, આમ ખાવ, તેમ ખાવ કહેતા હોય છે. પણ ચરક સંહિતાની અંદર ચરક ઋષિએ કીધું છે કે જો તમારે વજન ઘટાડવું છે અને તમે ભૂખ્યા નથી રહી શકતા અને ભરપેટ ખાઈને ભોજન ભરપેટ ભોજન લઈ અને તમારે વજન ઘટાડવું છે તો સારામાં સારું કોઈ ડાયટ પ્લાન હોય તો તે છે ખીચડી. ઇન્સોમનિયા, ચિંતા, માઇગ્રેન, ગેસ એસિડિટી, કબજિયાત આવા ઘણા બધા રોગની અંદર આપણને ખીચડી ખૂબ જ કામ લાગે છે. એક આયુર્વેદના સિદ્ધાંત પ્રમાણે પણ સવારનું ભોજન રાજા જેવું, બપોરનું પ્રજા જેવું અને સાંજનું ભિખારી જેવું. જેટલા લોકો ચરબીથી પીડિત છે, મોટાપાથી પીડિત છે, વધારે પડતા ઓબેસ છે, એવા તમામ લોકોએ પોતાના ડાયટ પ્લાનમાં ખીચડી ઉમેરવી જોઈએ. અને એ ખીચડીની સાથે સાથે ઘણા બધા એવા ડાયટ પ્લાન છે જે તમે અમને પૂછી અને તમારો વેટ લોસ કરી શકો છો. વજન ઘટાડવું છે અને ભરપેટ જમવું છે તો એવી કઈ વસ્તુ છે કે જે હું ખાતા પીતા વજન ઘટાડી શકું અને ભરપેટ જમી શકું અને મને સ્વાદમાં પણ સારી લાગે? તો એવું એક આપણું રાષ્ટ્રીય ફૂડ છે જેને રાષ્ટ્રીય આહાર તરીકે આપણને સરકારે બિરુદ આપ્યું છે અને એ છે આપણી ખીચડી, જે ઘરે ઘરમાં બની રહી છે. ઘરે ઘરના લોકો, દરેક ધર્મના, દરેક પ્રાંતના લોકોને ખીચડી બનાવતા આવડે છે. તો સાંજે દરેક વ્યક્તિના ઘરમાં આજથી અમુક વર્ષો પહેલાં ખીચડી બનતી હતી અને એનાથી આરોગ્ય સારું રહેતું હતું અને એનાથી પૂરતા પ્રમાણમાં આપણા શરીરમાં જે કઠોળની જરૂર છે, ફાઇબરની જરૂર છે, પ્રોટીનની જરૂર છે એ પણ પૂરી પડતી હતી. તો એ એ જ વસ્તુ આજના સમયમાં ખીચડીનું નામ પડતા ઘણી બધી આજની મોડર્ન મમ્મીઓ પોતાનું મોઢું બગાડી જતી હોય છે, પોતાના બાળકોને પણ ખવડાવતી નથી અને ઘરની અંદર ખીચડીનું નામ પડે ત્યાં જ બધાને એમ થઈ જાય કે ખીચડી ખાવાની. પણ ખરેખર ખીચડી એક આપણા, આપણે એમ કહીએ ને કે ભગવાનની એક ગોડ ગિફ્ટ છે જે દરેક વ્યક્તિના સ્વાસ્થ્યને સારું કરી શકે છે. બીમાર માણસ માટે પણ સારી છે, બાળકો માટે પણ સારી છે, વૃદ્ધ લોકો માટે પણ સારી છે અને આપણા દરેક વ્યક્તિઓ માટે સારી છે. અને ખાસ કરીને એવા લોકો માટે કે જે લોકો વેટ લોસ પ્રોગ્રામમાં છે એ લોકોને માટે પણ સારી છે. અને ઘણી બધી એવી આ રોગની અંદર, ઘણા બધા ડિસીઝની અંદર જ્યારે કોઈ વ્યક્તિ ઓપરેશન કરાવે તો હળવું ભોજનમાં ડૉક્ટર ખીચડી સજેસ્ટ કરે છે. ટાઇફોઇડ થયો હોય, કોઈ પણ પ્રકારનો તાવ આવતો હોય તો પણ ડૉક્ટર ખીચડી સજેસ્ટ કરે છે. બહાર ગયા છીએ અને ઝડપથી કંઈ રસોઈ બનાવીને ખાવી છે તો એક સારામાં સારા પૌષ્ટિક આહાર તરીકે આપણે ખીચડીનો ઉપયોગ કરીએ છીએ. સાથે સાથે વજન વધારવો, વજન ઘટાડવો, થાઇરોઇડ, પીસીઓએસ, ઇન્સોમનિયા, ચિંતા, માઇગ્રેન, ગેસ એસિડિટી, કબજિયાત આવા ઘણા બધા રોગની અંદર આપણને ખીચડી ખૂબ જ કામ લાગે છે. જમવાની અંદર આપણું જે ડાયટ પ્લાન કરવામાં આવે છે એમાં પણ ખૂબ ઉપયોગી છે. અને વેટ લોસ ઘણી બધી વખત આપણે એટલા માટે નથી કરી શકતા કે ભૂખ્યા નથી રહી શકતા, એટલે ભૂખ્યા ન રહ્યા વગર આપણે જો આપણું વજન ઘટાડવું હોય તો એના માટે બેસ્ટ ડાયટ પ્લાન છે અને છે આ ખીચડી. એના માટે ચોખાને બદલે દાળ અને જવની ખીચડી સજેસ્ટ કરવામાં આવે છે, કેમ કે જવ લેખનનું કામ કરે છે, ચરબી તોડવાનું કામ કરે છે અને જેના કારણે જવ પચવામાં પણ ઘઉં કરતાં ખૂબ સહ સરળ છે. અને એટલા માટે જ્યારે વેટ લોસ પ્રોગ્રામમાં હોઈએ છીએ ત્યારે જવની ખીચડી બનાવીને ખાઈએ તો એ આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમ માટે સારી છે. અને જવ જે છે એ કફને તોડવાનું કામ કરે છે અને કફની વૃદ્ધિના કારણે પણ આપણું વજન ઘટતું નથી અને કફની વૃદ્ધિના કારણે ઓવર વેઇટ થઈએ છીએ, જેને મેદસ્વીતા કહીએ છીએ, મેદ વધેલો કહીએ છીએ. તો કફને જેમ જેમ તૂટતું જાય, ચરબી તૂટતી જાય, એમ એમ આપણું વજન ઘટતું જાય છે. તો જે લોકોને વજન ઘટાડવા છતાંય પોતાનું વજન અટકી ગયું છે ને ઘટતું નથી, એવા લોકોએ જવની ખીચડી ખાવાની શરૂઆત કરવી જોઈએ. તો ઘણી બધી વખત આપણે વજન ઘટાડવો હોય છે ત્યારે જ્યારે ડાયટ પ્લાન લેવા જઈએ છીએ ને અથવા તો ઘણી બધી વખત આપણે યુટ્યુબ કે કોઈ પણ સોશિયલ મીડિયામાં રિસર્ચ કરતા હોઈએ છીએ ત્યારે અંદર ઘણું બધું લોકો કહે છે કે આ ખવાય, પેલું ન ખવાય, આ ખાવ, આમ ખાવ, તેમ ખાવ કહેતા હોય છે. પણ ચરક સંહિતાની અંદર ચરક ઋષિએ કીધું છે કે જો તમારે વજન ઘટાડવું છે અને તમે ભૂખ્યા નથી રહી શકતા અને ભરપેટ ખાઈને ભોજન ભરપેટ ભોજન લઈ અને તમારે વજન ઘટાડવું છે તો સારામાં સારું કોઈ ડાયટ પ્લાન હોય તો તે છે ખીચડી. તો તમે ખીચડી ખાઈ અને તમારું ખાતા પીતા વજન ઘટાડી શકો છો. એને અલગ રીતે બનાવી શકાય છે. અનાજને શેકી અને ખીચડી બનાવીએ તો જે અનાજ છે પચવામાં હળવું થઈ જાય છે, ખીચડી પણ પચવામાં હળવી થઈ જાય છે, જેના કારણે ચરબી તૂટે છે અને ચરબી તૂટવાના કારણે આપણા બોડીની અંદર જે કોલેસ્ટ્રોલ લેવલ છે એ પણ નીચે આવે છે. ફેટી એસિડ હોય છે તો એમાં પણ આપણને ઘણી બધી રાહત મળે છે અને ફેટી એસિડના કારણે વજન ઘટવાનું બંધ થઈ ગયું હોય તો એને પણ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. આજના મોડર્ન સાયન્સ પ્રમાણે આપણે જે અનાજ શેકીને ખાઈએ છીએ એમાંથી એક તત્વ છૂટું પડે છે ને એ છે પાયરોડેસ્ટ્રીન, જે પચવામાં અનાજને હળવું કરે છે. શરીરની અંદર ગ્લુકોઝનું પ્રમાણ છે તે વધતું નથી અને એના કારણે વેટ લોસ કરવામાં આપણને ખૂબ સરળ રહે છે. કેમ કે ઘણી બધી વખત આપણા અનાજની અંદરથી ગ્લુટોન નામનો જે પદાર્થ છે એ આપણા શરીરમાં વધી જવાના કારણે ગ્લુકોઝ વધે છે અને ગ્લુકોઝ વધવાના કારણે ચરબી તૂટતી નથી. પણ જ્યારે અનાજને આપણે શેકીએ છીએ ત્યારે ગ્લુટોન છે એ પ્રમાણમાં ઓછું થાય છે અને ગ્લુકોઝ છૂટું પડતું જ નથી અને એના કારણે આપણો વેટ લોસ થાય છે. આજના સમયમાં ઘણા બધા લોકોને ખીચડી બનાવતા આવડતી જ નથી અને મોટાભાગની આપણે ભૂલ કરીએ છીએ કે ખીચડીને આપણે માટીના વાસણમાં કાં તો પિત્તળના વાસણમાં બનાવવાને બદલે આપણે વારંવાર કુકરમાં ખીચડી બનાવી દઈએ છીએ, જેના કારણે તેનો જે પોષકયુક્ત જે તત્વ છે એ તો બિલકુલ નાશ પામે છે. કેમ કે નીચેથી અગ્નિનું બળ અને ઉપરથી વરાળના દબાણના કારણે એ દાણો ફાટી જાય છે, જે સરખી રીતે રંધાવવો જોઈએ તે રંધાતો નથી, જેના કારણે જે વ્યવસ્થિત રીતે પાકેલી ખીચડી આપણા શરીરમાં જાવી જોઈએ, તે બનતી જ નથી. તો એના માટે પણ ઘણી બધી વખત આપણને ખીચડી ભાવતી નથી, કેમ કે એનો અસલ સ્વાદ નિર્માણ થતો નથી. તો જ્યારે પણ આપણે માટીના વાસણમાં ખીચડી બનાવીએ ત્યારે એનો સ્વાદ પણ એક અલગ રીતે અલગ હોય છે. તો ખીચડી બનાવવાની રીત એ છે કે જુવાર, બાજરી, મકાઈ, તમને જે ધાનમાંથી તમારે ખીચડી બનાવવી હોય એ ધાન ભેગું કરી અને તમે પચીસ ગ્રામ લઈ લો ને એની અંદર દર પચીસ ગ્રામે સો ગ્રામ પાણી સાથે ખીચડી બનાવવી જોઈએ. ખુલ્લા વાસણમાં બનાવવી જોઈએ, ધીમા તાપે ચડે એવો આપણે પ્રયત્ન કરવો જોઈએ અને એ બરાબર રીતે બફાઈ જાય તેનું ધ્યાન રાખવું જોઈએ. ખીચડી અતિશય પાતળી પણ નહીં અને જાડી પણ નહીં, એવી રીતના સેમી સોલિડ હોવી જોઈએ, જેના કારણે આપણને સ્વાદમાં પણ સારી લાગે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ સારી હોય છે. અને ખીચડી બની ગયા પછી એને દસ મિનિટ સુધી એમ જ ઢાંકીને મૂકી દેવી જોઈએ, જેના કારણે જે દાણો કોઈ પણ અધકચરો રહી ગયો છે એ બરાબર પાકી જાય અને બફાઈ જાય અને પછી જ એ ખીચડીને ખાવી જોઈએ. અને સાથે સાથે જો આપણે વેટ લોસ પ્રોગ્રામની અંદર છીએ તો ખીચડીને થાળીમાં લીધા પછી જ્યારે તે ઠરી જાય ત્યારે એની અંદર મધ ઉમેરીને ખાઈ શકાય છે, કેમ કે મધ વજન તોડવાનું કામ કરે છે. તો ખીચડીમાં મધ ઉમેરીને ખાવાથી, ખાસ કરીને આ ડાયટ પ્લાન વેટ લોસ માટે છે, મધનું પ્રમાણ એવું છે કે આપણા શરીરમાં જવાથી એક તો બોડી ડિટોક્સ થાય છે અને બોડી ડિટોક્સની સાથે સાથે આપણા બોડીમાં વધારે પડતું ઓઇલનેસ છે એને પણ ઓછું કરે છે અને એટલા માટે આપણું વજન ફટાફટ ઘટે છે અને ચરબી તોડી નાખે છે. માટે ખાસ કરીને એક ડિસ્ક્લેમર છે કે કોઈ ક્યારે પણ મધને ગરમ વસ્તુ સાથે ખવાતું નથી અને એટલા માટે ખીચડી ઠરી જાય પછી અંદર મધ ઉમેરીને ખાવામાં આવે છે. ખીચડી ક્યારે ક્યારે ખાવી જોઈએ? તો ખાસ કરીને ઘણા બધા લોકો હળવું ભોજન ખાવા માંગતા હોય તો સવારમાં પણ, સવારે જે દસ વાગ્યાનું ભોજન લે છે હળવું ભોજન, તો વજન ઘટાડવાના પ્રોગ્રામમાં હોય એવા લોકો સવારે પણ ખાઈ શકે છે. અને જે લોકો બપોરે હેવી ભોજન જમતા હોય, ભારે ભોજન જમતા હોય, તો એવા લોકોને સાંજે હળવું જમવું છે તો એવા લોકો પણ ખીચડી ખાઈ શકે છે. જેટલા લોકો ચરબી મોટાપા ચરબીથી પીડિત છે, મોટાપાથી પીડિત છે, વધારે પડતા ઓબેસ છે, એવા તમામ લોકોએ પોતાના ડાયટ પ્લાનમાં ખીચડી ઉમેરવી જોઈએ. અને એ ખીચડીની સાથે સાથે ઘણા બધા એવા ડાયટ પ્લાન છે જે તમે અમને પૂછી અને તમારો વેટ લોસ કરી શકો છો. કેમ કે માત્ર ને માત્ર એકને એક વસ્તુ ખાવી આપણને ગમતી નથી, પણ એવી ઘણી બધી વસ્તુ છે જે લો કેલેરીની છે અને જે તમે સ્વાદિષ્ટ બનાવીને તમારા ડાયટ પ્લાનમાં ઉમેરી શકો છો અને ખાતા પીતા હેલ્ધી રીતે વજન ઘટાડી શકો છો. તમામ બીમારીનું જડ અત્યારે મોટાપો છે અને જેમ જેમ વજન વધતો જાય એમ એક પછી એક બીમારી આવતી જાય. ગર્ભાશયની દિવાલ જાડી થાય, જેના કારણે પીસીઓડી, પીસીઓએસનો પ્રોબ્લેમ થાય છે. ઘણા બધા લોકોને એક ડિલિવરી પછી બીજી ડિલિવરી થતી નથી. ઘણા બધા લોકોના શરીરની અંદર એવા હોર્મોન્સ અનબેલેન્સ થાય છે, જેના કારણે ઘણી બધી ડિસીઝો આવે છે. આના બધું જ થવાનું કારણ ઓવરવેટ છે. તો વજન કંટ્રોલ કરીને દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્યને પાછું સારું કરી શકે છે અને એના માટે અનેક પ્રકારના ડાયટ ચાર્ટ છે, જે ખાતા પીતા તમારે જો ખરેખર વજન ઘટાડવું છે તો તમે અમારો સંપર્ક કરી શકો છો અને અમારો સંપર્ક કરીને તમે એવા ઘણા બધા લોકોને મળી શકો છો જેમણે પોતાનું જીવન ખાતા પીતા વેટ લોસ કરીને પસાર કરી રહ્યા છે. એવા લોકોને પણ મળી શકો છો, એ લોકોની સાથે વાત પણ કરી શકો છો. જ્યારે તમે અમારો સંપર્ક કરો અને અમે તમને બે દિવસ માટે ઓનલાઈન બેસાડીએ અને એ ઓનલાઈનની અંદર ઘણા બધા એવા લોકો જે ડે વનથી લઈ અને બે ત્રણ મહિના સુધી પોતાનો ડાયટ પ્લાન તૈયાર કરીને, ખાવા પીવાની રીત શીખીને અને કોચના ગાઈડન્સ પ્રમાણે ચાલીને પોતાનું વેટ લોસ કરી રહ્યા છે. અને વેટ લોસ કરતાં કરતાં ઘણા બધા લોકોએ વીસ કિલો, પચીસ કિલો, ત્રીસ કિલો, પાંત્રીસ કિલો, પચાસ કિલો સુધીના રેકોર્ડ અમારી પાસે છે કે વ્યક્તિ ખાતા પીતા એક પણ નુકસાની વગર હેલ્ધી રીતે પોતાનો વેટ લોસ કરે છે. તમે પણ અમારો સંપર્ક કરીને વેટ લોસ કરી શકો છો અને એના માટે જે હેલ્પલાઇન નંબર ઉપર, સ્ક્રીન ઉપર જે નંબર આવી રહ્યો છે એ નંબર ઉપર તમે અમારો સંપર્ક કરી અને અમારી સાથે જોડાઈ શકો છો. ધન્યવાદ.